હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે આપણે બનાવીશું વેજીટેબલ પુલાવ, જે શિયાળામાં દરેકના ઘરે બનતું જ હોય છે. તો આપણે સિમ્પલ દેશી સ્ટાઇલમાં બનાવીશું વેજીટેબલ પુલાવ. જોઈ શકો છો, મેં તેના માટે લીધા છે મસાલા, શાકભાજી. કોઈ પણ શાકભાજી તમે લઈ શકો છો, તે જે તમને ભાવતી હોય તે શાકભાજી લઈ શકો છો. અહીંયા વટાણા, ગાજર, ફુલાવર, મરચાં, બટાકા, ટામેટાં લીધા છે. સૌપ્રથમ આપણે પહેલાં કુકરમાં 2-3 ચમચી તેલ એડ કરીશું. તેમાં રાઈ, સૂકા મરચાં, તેજપત્તા, જીરું એડ કરીશું, મીઠા લીમડાના પાન, મગફળીના દાણા લીધા છે મેં 4-5, તે પણ આપણે અંદર એડ કરી દઈશું. કાજુ. હવે આપણે સમારેલી ડુંગળી એડ કરી સારી રીતે સાંતળી લઈશું તેની અંદર તેલમાં. આ પુલાવ જો કોઈ બાળકો શાકભાજી ના ખાતા હોય તે પણ તમે એડ કરી શકો છો, તે હોશે હોશે ખાઈ લેશે. ગાજર, ફુલાવર ધોઈને રાખેલા છે મેં, બધા આપણે એડ કરી દઈશું પહેલાં એની અંદર. બટાકા છે, વટાણા એડ કરી સારી રીતે થોડા એને ચડવી લેશું આપણે, તે મિક્સ કરી દેવાના. હું અહીંયા જ જે મારી જોડે શાકભાજી હતા તે લીધા છે. તમે તમારી રીતે શાકભાજી તમને ગમતા હોય તે લઈ શકો છો. તેલમાં ચડવી લઈશું આપણે શાકભાજીને, થોડા થોડા રીતે ચડવી લેવાના છે, નીચે ચોટે ના એ રીતે ધ્યાન રાખવાનું. હવે આપણે અંદર મસાલા કરીશું. હળદર ચમચી, અજમો, મીઠું, મરચું, લાલ મરચું મેં લીધેલું છે અહીંયા અને તીખું મરચું પણ લીધેલું છે, તે આપણે એડ કરીશું અંદર. હવે આપણે 2 વાટકી પલાળેલા ચોખા મેં રાખ્યા તૈયાર, તે એડ કરી દઈશું અંદર. આ રીતે મિક્સ કરી દેવાના છે. શાકભાજી જે આપણે લીધા છે એનો અલગ જ કલર દેખાય છે આપણને. થોડીવાર ઢાંકી દઈશું.
તમે જોઈ શકો છો, અડધા શાકભાજી ચડી ગયા છે અંદર. હવે આપણે 1થી 1.5 ગ્લાસ જ પાણી અંદર રેડીશું ચોખામાં, ચોખા ચડી જાય તે મિક્સ કરી દેવાના. જો આજુબાજુ ચોટ્યા હોય તે પણ સારી રીતે મિક્સ કરી દેવાના ચોખાને. પછી આપણે કુકર બંધ કરી દઈશું. પહેલાં આપણે અહીંયા ધીમા ગેસ ઉપર થોડી 10-15 મિનિટ ચડવવાના છે, ફૂલ ફ્લેમ પર નહીં ચડવવાના. તમે જોઈ શકો છો, પુલાવ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એમાં કોથમીર એડ કરીશું. જોઈ શકો છો, ખીલેલા ખીલેલા પુલાવ તૈયાર છે. તો શિયાળામાં લીલા શાકભાજીની તો કોઈ કમી હોતી જ નથી. તો તમે શાકભાજી જે પણ ઘરમાં શાકભાજી પડી હોય એ બાળકો માટે આ રીતના પુલાવ બનાવીને આપો તો એ હોશે હોશે ખાઈ લેશે. શિયાળામાં લીલા શાકભાજી ખાવા ખૂબ જ જરૂરી છે. જોઈ શકો છો, પુલાવ આપણા રેડી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.